હવે તમારા લોકોનું ધોરણ બાર સાયન્સ અને ગુજકેટનું રિઝલ્ટ આવી ગયું છે અને રિઝલ્ટ આવ્યા પછી તમારા મનમાં શું પ્રશ્ન ઉદ્ભવે કે અમારું જે રિઝલ્ટ આવ્યું છે એ ઉપરથી અમને કઈ કઈ જગ્યાએ એડમિશન મળી શકે એમ છે, તો એની જે સંપૂર્ણ માહિતી છે એ આપી દેવામાં આવી છે કે ભાઈ આ વર્ષે માની લો કોઈ પણ એક બ્રાન્ચ હોય તો એમાં તમારા ટકાવારી કઈ રીતે ગણાશે, એનું મેરિટ આખું કઈ રીતે બનશે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો સૌથી પહેલાં તમને લોકોને અમારી ચેનલ વિશે માહિતી આપી દઉં તો અમારી જે ચેનલ છે ધોરણ બાર સાયન્સ પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા હોય, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, બીએસસી હોય, એગ્રીકલ્ચર હોય, એની સંપૂર્ણ માહિતી છે એ આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ જોડાઈ શકો છો. અને તમે લોકો મારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને એક અમારી જે બીજી ચેનલ છે એ અમે શેના માટે ક્રિએટ કરી છે કે તમને લોકોને પણ ખબર છે કે ભાઈ આજકાલ સરકારી ભરતી છે એનું મહત્ત્વ ખૂબ જ વધતું જાય છે દિન પ્રતિદિન. તો સરકારી ભરતીની તમામ અપડેટ માટે અમે એક અન્ય ચેનલ છે એ ક્રિએટ કરી છે, તો એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, એને પણ તમે લોકોને સબસ્ક્રાઈબ કરવા લેવા વિનંતી છે. અને આવી જ માહિતી માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અમે લોકોએ મેડિકલના જે કટઓફ છે એના સંપૂર્ણપણે વીડિયો બનાવ્યા છે, ગવર્મેન્ટનો બનાવ્યો છે, જીએમઈઆરએસનો બનાવ્યો છે, પ્રાઇવેટનો બનાવ્યો છે અને હજી જે બાકી છે બીએમએસ છે, બીએચએમએસ છે, સંપૂર્ણ વીડિયો છે એ આ ચેનલમાં મૂકવામાં આવશે, એટલે ખાસ કરીને એ જોઈ લેજો. અને બીજી વસ્તુ કે તમે તમારા લોકોનું જે એડમિશન છે એ મુખ્ય ત્રણ બેઝ થાય કે ભાઈ કાં તો તમારા લોકોનું એડમિશન છે એ બોર્ડના પરિણામ ઉપરથી મેરિટ તમારું બનશે, કાં તમારું એડમિશન છે એ ગુજકેટના છે એ મેરિટ ઉપરથી બનશે, કાં તમારું જે એડમિશન છે બોર્ડ અને ગુજકેટ બેના કમ્બાઇન્ડ માર્ક થઈને પણ બને. અને ત્રીજું એડમિશન તમારું શેના બેઝ થશે તો કે ભાઈ કાં તો તમારું નીટ બેઝ થશે અથવા તો જે ડબલ ઈ બેઝ થશે. આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. હવે જુઓ તમારું જે રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટમાં તમે ખાસ કરીને પીઆર સમજજો. તમારું આખે આખું જે બારમાનું રિઝલ્ટ આવ્યું છે એમાં ક્યાંય પણ ટકાવારી મેન્શન કરેલ નથી. ક્લિયર થઈ ગયું? તમે ઓનલાઈન રિઝલ્ટ તમે જોશો તો એમાં ક્યાંય એવું નથી લખેલું કે આ ભાઈને આટલા ટકા આવ્યા. ટકા છે એ તમારી રીતે કાઢવાના હોય. મેજોરિટી એવું જ છે કે ભાઈ છસો પચાસમાંથી જેટલા માર્ક્સ આવ્યા હોય એને આધારે તમારી છે એ ટકાવારી નીકળે છે. ક્લિયર થઈ ગયું? ટકાવારી ક્યાંય પણ રિઝલ્ટમાં મેન્શન કરેલી નથી. હવે તમે તમારું બાર સાયન્સનું રિઝલ્ટ જોવો છો તો એમાં ત્રણ પ્રકારના પીઆર તમને આપેલા છે. તો પહેલું જે પીઆર હશે એ તમારે સાયન્સ પીઆર હશે કે ભાઈ સાયન્સના કેટલા પીઆર થયા એ હશે. પછી તમારે લોકોને જે બીજા પીઆર હશે એ તમારે હશે થિયરીના પીઆર કે ભાઈ સાયન્સની થિયરીમાં કેટલા પીઆર છે એ હશે. અને ત્રીજા પીઆર તમારે ક્યાં હશે? ઓલ ઓવર પીઆર હશે.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આનું તમને પહેલાં એટલે સમજાવું છું કે આ વિડીયોમાં તમને આગળ જરૂર પડશે સમજણ માટે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, પેલું એડમિશન છે ડિગ્રી એન્જિનિયરિંગ. તો ડિગ્રી એન્જિનિયરિંગ એટલે તમે લોકોએ જો ધોરણ બાર સાયન્સમાં એ ગ્રુપ રાખેલું હોય અથવા તો એ બી ગ્રુપ રાખેલું હોય, બી ગ્રુપ નહીં, એ બી ગ્રુપ રાખેલું હોય અથવા એ ગ્રુપ રાખેલું હોય તો તમે લોકો ડિગ્રી એન્જિનિયરિંગ છે એમાં એડમિશન લઈ શકશો. હવે ડિગ્રી એન્જિનિયરિંગની ઓલરેડી ઘણી બધી બેઠકો ગુજરાતમાં છે. હું તમને એમ કહી દઉં કે બધાય પાસ થયેલા સ્ટુડન્ટ એ ગ્રુપના જેટલા પણ પાસ થયા છે એ બધા જ એડમિશન જો એન્જિનિયરિંગમાં જ ખાલી લઈને તો પણ તમારી સીટો એન્જિનિયરિંગની વધશે, કેમ કે સીટોની સંખ્યા બહુ જ વધારે છે. એની સામે જે સ્ટુડન્ટ છે એ કેવા છે? ઓછા છે. ક્લિયર થઈ ગયું? તો ડિગ્રી એન્જિનિયરિંગમાં પછી ગમે એ બ્રાન્ચ હોય, કોમ્પ્યુટર હોય, સિવિલ હોય, મિકેનિકલ હોય, સ્પેસિફિક બ્રાન્ચમાં તમને એડમિશન ના મળે. પણ માની લો કે એન્જિનિયરિંગમાં કોમન તમારે જે બી બ્રાન્ચ મળે એમાં તમારે જોતું હોય તો એટલી બધી સરકારી અને પ્રાઇવેટ કોલેજો છે કે એમાં તમે બધા એડમિશન લઈ લેશો પાસ થયેલા એ ગ્રુપમાં, તો પણ તમારી સીટો છે એ વધવાની છે. હવે ડિગ્રી એન્જિનિયરિંગની તમને વાત કરી દઉં તો એમાં તમારે એડમિશન છે એસીપીસી થકી લેવાનું છે, Admission Committee for Professional Courses. હવે પહેલાં તમને મેરિટની વાત કરી દઉં તો આનું મેરિટ કઈ રીતે બનશે? તો કે તમારા લોકોને પચાસ પચાસ ટકાને આધારે બનશે. એટલે એનો મતલબ શું કે પચાસ છે એ તમારે ગુજકેટ અને પચાસ છે એ બોર્ડ. હવે એક વસ્તુ ખાસ સમજી લ્યો, તમારા બોર્ડના જેટલા પીઆર આવ્યા છે એને ભાંગ્યા બે કરવાના અને ગુજકેટના ભાંગ્યા બે. આ તમારું મેરિટ આખે આખું ડિગ્રી એન્જિનિયરનું પીઆરના આધારે જ બનશે, ટકાવારીને આધારે બનવાના નથી. ક્લિયર થઈ ગયું? એટલે ટૂંકમાં તમને હું સમજાવું તો તમારું ડિગ્રી એન્જિનિયરિંગનું મેરિટ તમારા પચાસ પીઆર છે એ કોના? તો કે બોર્ડના આધારે બનશે અને પચાસ પીઆર છે એ ગુજકેટને આધારે બનશે, એમાં ટકાવારી ગણાશે નહીં. આ પીઆર ક્યાં હશે? સાયન્સના પીઆર જ હશે. ક્લિયર થઈ ગયું? તમને એક્ઝામ્પલ આપીને સમજાવું કે માની લો કે તમને લોકોને છે બોર્ડમાં અડતાલીસ પીઆર આવ્યા છે, તો અડતાલીસ ભાંગ્યા આપણે સોરી અઠ્ઠાણું પીઆર છે એ આવ્યા છે, તો અઠ્ઠાણું ભાંગ્યા બે કરો એટલે આનો જવાબ શું આવે? તો કે ભાઈ ઓગણપચાસ આવશે. અને ગુજકેટમાં માની લો કે તમારે સોએ સો પીઆર આવ્યા છે, તો સો ભાંગ્યા બે એટલે કેટલા થઈ? એના પચાસ. એટલે તમારું મેરિટ કેટલું બનશે? તો કે નવ્વાણુંનું મેરિટ બનશે અને એને આધારે તમને એડમિશન આપવામાં આવશે. ક્લિયર થઈ ગયું? ડિગ્રી એન્જિનિયરિંગમાં શેના આધારે બનશે? પીઆરના આધારે જ તમારું મેરિટ બનશે. બીજી આપણે વાત કરીએ છીએ ફાર્મસી. તો ફાર્મસીના ટોટલી બે પ્રકાર છે, એક તો તમારે બી ફાર્મ હશે અને બીજું હશે ડી ફાર્મ. હવે બી ફાર્મ છે એ આખે આખો ચાર વર્ષનો કોર્સ છે, જ્યારે ડી ફાર્મ છે એ બે વર્ષનો કોર્સ છે, ધોરણ બાર પછી જ કરી શકો. હવે ફાર્મસીમાં તમારે એ ધ્યાન રાખવાનું કે તમે એ ગ્રુપ રાખ્યું હોય તો પણ તમે એમાં રજિસ્ટ્રેશન કરાવી શકશો, એ બી રાખ્યું હોય તો પણ કરાવી શકો અને બી રાખ્યું હોય તો પણ તમે લોકો કરાવી શકો.
ક્લિયર થઈ ગયું? હવે ફાર્મસીમાં પણ આ જ રીતે મેરિટ બનશે. પચાસ પચાસ પીઆરને આધારે તમારું મેરિટ બનશે. પચાસ પીઆર શેના હશે? ગુજકેટના હશે અને પચાસ પીઆર છે એ તમારા લોકોના બોર્ડના હશે. ક્લિયર થઈ ગયું? હવે આમાં તમારે નીટનો રોલ નથી, એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખી લેજો. નેટ અથવા તો જેઈઈની જે બેઠક હોય ને એ પાંચ ટકા બેઠક અનામત રાખે. એટલે એનો મતલબ શું કે માની લો કે કોઈ પણ કોલેજમાં સો બેઠક છે, તો સોમાંથી પાંચ બેઠક છે એમાં એડમિશન શેને આધારે થશે? નીટમાં આધારે થશે. બાકીની પંચાણું બેઠકોમાં એડમિશન છે એ તમારું બોર્ડ અને ગુજકેટના મેરિટને આધારે જ થશે. ક્લિયર? ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે આપણે ત્રીજી બ્રાન્ચ જોઈએ છીએ, કઈ છે? તો કે ભાઈ પેરામેડિકલ. તો પેરામેડિકલ છે એમાં શેનો શેનો સમાવેશ થાય? તો કે ભાઈ બીએસસી નર્સિંગ છે એનો આખો સમાવેશ થાય. બીએસસી નર્સિંગ હોય, જીએનએમ હોય, એએનએમ હોય, ફિઝિયોથેરાપી, બીપીટી હોય. હવે તમારે પેરામેડિકલમાં એડમિશન લેવું છે તો એના માટે નીટ જરૂરી નથી. એનો મતલબ શું કે તમે લોકો નીટ આપી હોય તો પણ ચાલે, નીટ ના આપી હોય તો પણ ચાલે. નીટના માર્ક કન્સિડર નથી થતા. બીજી વસ્તુ એ બીએસસી નર્સિંગમાં ને એ બધામાં ગુજકેટના માર્ક પણ કન્સિડર થતા નથી. ક્લિયર થઈ ગયું? તમારું પેરામેડિકલનું આખું મેરિટ કોને આધારે બનશે? ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એના થિયરીના ટકાને આધારે મેરિટ બનશે. શબ્દ ઉપર ખાસ ભાર આપજો, એટલે જ હું વ્યવસ્થિત રીતે તમને સમજાવું છું. તમારું જે આખું મેરિટ છે પેરામેડિકલનું, પછી બીએસસી નર્સિંગ હોય, જીએનએમ હોય, એએનએમ હોય, બીપીટી હોય, બધાનું, તો એનો બીએસસી નર્સિંગમાં સ્પેશિયલી શેને આધારે જ બનશે? ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એના થિયરીના ટકાને આધારે બનશે. એનો મતલબ તમારે ત્રણસોમાંથી કેટલા ટકા આવ્યા છે એને આધારે બનશે. માની લો કે તમારે બસો ને સત્તાણું થયા છે, તો એનો મતલબ શું થયું? તો કે ભાઈ તમારે નવ્વાણું ટકા તમારું મેરિટ બન્યું. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? બીજી વસ્તુ એ કે માની લો કે તમે જીએનએમ છે, એએનએમ છે એવા કોર્સમાં એડમિશન લો છો, તો એમાં તમારું જે મેરિટ છે એ મેં તમને કીધું એ પ્રમાણે પીસીબી એને આધારે જ બનશે. માની લો કે તમે જનરલ સ્ટ્રીમમાંથી આવો છો, મીન્સ કે કોમર્સ અથવા આર્ટ્સમાંથી આવો છો અને તમારે જીએનએમમાં લેવું છે, તો તમારે લોકોને ટોટલ છે એ તમારા ગણાશે. ક્લિયર? ટોટલ માર્કમાંથી તમારે કેટલા આવ્યા છે એને આધારે તમારી ટકાવારી ગણાશે. ક્લિયર? તો ફાર્મસીમાં શેના આધારે? પીઆરને આધારે. ડિગ્રીમાં પણ પીઆરને આધારે, આમાં ટકાને આધારે. હવે એગ્રીકલ્ચર, તો એગ્રીકલ્ચરમાં તમારે લોકોને શું ક્રાઇટેરિયા છે? પીસીબી અથવા તો ઈ અથવા તો પીસીએમ અને ઈ. ઇંગ્લિશ વિષય છે એ તમારે કમ્પલસરી હોવો જોઈએ. ક્લિયર થઈ ગયું? હવે એગ્રીકલ્ચરમાં પણ ત્રણ કેટેગરી હશે: program category number one, program category two અને પ્રોગ્રામ કેટેગરી નંબર થ્રી. આના વિશે હું તમને ડિટેલમાં વીડિયો બનાવીને અપડેટ કરી દઈશ કે આ આખરે છે શું. અત્યારે તમારે મેરિટ સમજવાનું છે કે એગ્રીકલ્ચરમાં જો તમારે એડમિશન લેવું છે તો તમારે લોકોને સાઠ ટકા છે એ તમારા ગુજરાત બોર્ડ છે એના ગણાશે અને બાકીના જે ચાલીસ ટકા છે એ તમારે કોના ગણાશે? ગુજકેટના ગણાશે. ક્લિયર થયું? પીઆર નહીં ગણાય, ટકા એટલે ટકા.
ક્લિયર થયું? ટકાવારીનું હું તમને કહું છું, ચાલીસ ટકા એટલે કઈ રીતે કે માની લો કે તમારે લોકોને છે એ ગુજકેટમાં જેટલા આવ્યા હોય એને એ લોકો સો ટકામાં કન્વર્ટ કરે અને સોના ચાલીસમાં કન્વર્ટ કરે. ક્લિયર થઈ ગયું? એટલે સાઠ ટકા અને ચાલીસ ટકાના આધારે બનશે. આમાં તમારું મેરિટ તો કેના આધારે બનશે? તો કે પીસીબીના આધારે જ બનશે. તમારે થિયરીના માર્ક્સને આધારે જ છે તમારું ઓલ ઓવર મેરિટ બનવાનું છે. અને ગુજકેટમાં તમારે એકસો ને વીસમાં જેટલા આવ્યા એના પહેલાં શું કરશે? સોમાં કન્વર્ટ કરશે, સો ટકામાં, સોના ચાલીસ ટકામાં કન્વર્ટ કરશે. ક્લિયર થઈ ગયું? પછી એગ્રીકલ્ચરમાં તમારે જેમાં પણ એડમિશન લેવું હોય, એગ્રીકલ્ચર હોય, હોર્ટિકલ્ચર હોય વગેરે વગેરે. એના પછી બીવીએસસી એટલે કે જેને તમે લોકો વેટરનરીના નામે ઓળખો છો, પશુ ડૉક્ટર, એ તમારે સાડા પાંચ વર્ષનો કોર્સ હોય છે. એમાં પાંચ વર્ષ ભણવાનું હોય છે અને બાકીનું જે ઝીરો પોઈન્ટ પાંચ વર્ષ એટલે કે તમારે અડધું વર્ષ છે એ તમારે ઇન્ટર્નશીપ હોય. ક્લિયર થઈ ગયું? જો તમારે લોકોને વેટરનરીમાં એડમિશન લેવું છે તો માત્ર ગુજકેટને આધારે જ મળશે. આ વસ્તુ મગજમાં રાખી લેજો. ગુજકેટના તમારા માર્ક ગણાશે, બીજા એક પણ નહીં ગણાય. ગુજકેટમાં તમને જેટલા આવ્યા હોય એકસો વીસમાંથી એનું પેલું એ એ લોકો સો ટકામાં કન્વર્ટ કરશે અને એને આધારે જ મેરિટ બનાવશે. ક્લિયર થઈ ગયું? આમાં તમારે ગુજરાત બોર્ડના ટકાવારી ગણાશે નહીં અને આ સો ટકામાં જેટલો જવાબ આવતો હશે એને આધારે જ તમારું મેરિટ બનવાનું છે. માત્ર ને માત્ર ગુજકેટના ગુણને આધારે જ મેરિટ બનશે. એના બીએફએસસી એટલે કે ફિશરીઝ છે, તો ફિશરીઝમાં તો તમારે જે રીતે એગ્રીકલ્ચરમાં બને છે એ રીતે સાઠ ટકા અને ચાલીસ ટકા આધારે બનશે. ચાલીસ ટકા શેના હશે? તો કે ભાઈ ગુજકેટના, અને સાઠ ટકા છે એ શેના હશે? ગુજરાત બોર્ડના હશે. ક્લિયર થઈ ગયું? એના પછી મેડિકલ, તો મેડિકલમાં પણ ચાર બ્રાન્ચનો સમાવેશ થયો. એ વાત એક મગજમાં રાખજો, ઘણા લોકોને એ પણ નથી ખબર. મેડિકલ છે એમાં ટોટલ ચાર બ્રાન્ચ આવશે. એટલે આમ તો ઘણી બધી બ્રાન્ચ છે, પણ આપણે ગુજરાતમાં ચાર બ્રાન્ચીસ છે. એક તો એમબીબીએસ છે, પછી બીડી હશે બીડીએસ એટલે કે ડેન્ટલ, ત્રીજી કઈ હશે તો કે ભય બીએએમએસ, અને ચોથી કઈ હશે તો કે બીએચએમએસ. આ ચાર બ્રાન્ચમાંથી તમારે કોઈ પણ બ્રાન્ચમાં એડમિશન લેવું છે તો તમારે લોકોને ગુજકેટ આપવી છે એ કમ્પલસરી નથી. ગુજકેટ આપી હોય તો પણ ચાલે, ના આપી હોય તો પણ ચાલે. તમારો આમાં જે એડમિશન છે એ સોએ સો ટકા નીટના બેઝ ઉપર જ થવાનું છે, નીટના માર્ક્સને આધારે જ થવાનું છે. ગુજરાત બોર્ડનો એમાં કોઈ રોલ રહેવાનો નથી. ક્લિયર થઈ ગયું? ખાલી તમારે જો ગુજરાત બોર્ડમાં તમારે એલિજિબિલિટી ક્રાઇટેરિયા કે પચાસ ટકા તમારે થવા જોઈએ. ક્લિયર થઈ ગયું? બાકી તમારે નીટને આધારે જ છે એ સંપૂર્ણ મેરિટ બનવાનું છે. ક્લિયર થઈ ગયું? એના પછીનો કોર્સ છે બીએસસી. બીએસસી પછી કેમેસ્ટ્રી હોય, ફિઝિક્સ હોય, માઇક્રોબાયોલોજી હોય, ગમે એ બીએસસીમાં તમે લેશો ને ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, એના થિયરીના ટકાને આધારે તમારું મેરિટ બનવાનું છે.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એમાં તમે પછી ગુજકેટ નો આપી હોય તો પણ ચાલે, નીટ નો આપી હોય તો પણ ચાલે, જેઈઈ નો આપી હોય તો પણ ચાલશે. ક્લિયર? ઓનલી ને ઓનલી ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી એના થિયરીના જે ટકા છે એ તમારે કન્વર્ટ થશે. ક્લિયર થઈ ગયું? હવે તમારી જે એડમિશનની આખી જે પ્રક્રિયા છે એના વિશેનો ડિટેલ્સમાં વીડિયો છે એ હું અપલોડ કરવાનો જ છું. જેમ કે જીસીએસ પોર્ટલ શું છે એની મેં અપડેટ આપેલી જ છે. જીસીએસ પોર્ટલ છે એમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. આ બધું શું છે ને એ આપણે વીડિયો બનાવેલા જ છે, છતાં પણ હું વ્યવસ્થિત રીતે તમને સમજાય એ રીતે વીડિયો બનાવી દઈશ અને તમારા મેરિટ આ રીતે બને એ તમે ખાસ કરીને જોઈ લેજો. અને આવી જ માહિતી માટે ખરેખર જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, એટલે આ ચેનલને અત્યારે જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.